હેલો દોસ્તો, કેમ છે? મજામાં છે ને? હું પણ મજામાં છે. તો આપણે ભમજામાં પાણી વાળીએ દોસ્તો. તો જો દોસ્તો, આપણે પાણી વાળવાનું ચાલુ છે અત્યારે. હજુ પૂરું નથી થયું. ત્રણ બે દાડા થયા, બે ત્રણ દાડા થઈ ગયા પાણી વારતો વારતો. તો આજે આજે ત્રીજો દિવસ છે પાણી વારવાનું. જો દોસ્તો, આપણે પાણી વારવાનું ચાલુ છે દોસ્તો. પાણી ચાલે. આ છેલ્લું પાણી છે દોસ્તો. પછી આ છેલ્લું પાણી હિસીન ઉખડી લેવાના છે ફમજા. ફમજા ઉખડવાના છે દોસ્તો. આ પાણી હિસીન સુકાવા દઈને પાછું પાણી વાવીને વાવીને ઉખડી લેવાના છે. આ છે દોસ્તો, તમને દેખાડું મેં કાચરાના વેલા છે કે નહીં છે તે તમને દેખાડું કાચરા. તો ચાલો દોસ્તો, આ છે કાચરાના વેલા. કાચરા પૂરા થઈ ગયા તો આપણે નાખી દઈએ દોસ્તો હવે. હા, કોક કોક છે નાના. આ દેખાય દોસ્તો, આપણા કાચરાના વેલા છે ને બહાર નાખવા જવાનું છે દોસ્તો. જો દોસ્તો, કાચરા ખાઈ ખાઈને હવે મરી ગયા વેલા, એટલે આપણે નાખવા જઈએ દોસ્તો. બહાર સીધે કરી દઈએ. અને આ છે તુવેર, છઠ્ઠા મહિનાની પંદર તારીખે વાયેલી આ દોસ્તો તુવેર. આ તો આપણે અહીંયા મૂકી દઈએ. આ એક છે નાનું, પણ એ પણ કીડાયેલું છે. જો દોસ્તો, આ ફેન્સિંગ છે. ફેન્સિંગની લગભગ આ શું છે ખબર તમને? ટાઈસ છે, ટાઈસ. આપણે મકાનમાં ટાઈસ નહીં હોય ના, આને છેડા ફરતે હેડે હેડે ટાઈસ લગાડી રહ્યો આ શેઠ. અને પાછી સારી બી ફિટ કરેલી છે. ના આપણે ઘરમાં ટાઈલ્સ લગાડવાનું બી નહીં હોય. આપણે હવે ઘરમાં નહીં લગાડતા, આવડા હેડે હેડે ટાઈલ્સ લગાડે. ને આ દોસ્તો જો આ આ ખડની દવા માર નાખીને એટલે બધું ખડ મરી ગયું, આખું સુકાઈ ગયું.
ખડ મારવાની દવા મારી નાખી દોસ્તો. આપણે અહીં હેડા પર ખડ દેખાય નહીં દેખાય, આપણે અહીં દવા મારી દઈએ ને પાછા હું આ તુવેર મોટી થઈ જાય એટલે થેવા નહીં દે ખોડને. તો આપણે અહીં શેડે નહીં હોય ખોડ ને એ બીજાનો શેડો છે ને આપણે આવું કોક દેખાય ને આવું તેને ઉખડીને આપણે નાખી દઈએ પાછા. કોક કોક દેખાય ને એને આપણે નીંદતું બી જવાનું દોસ્તો. આ જો પાછા આમ નાખી દેવાનું શેડે. સારો દોસ્તો, આપણે સરિયું પોતી ગયું કે નહીં પોતી ગયું તો આપણે જોઈ લઈએ. આજે આ કાચરું શું થઈ ગયું ખબર? વરા ચાર દાડા પડ્યું ને એટલે આ કાચરું બધું આમે આયા ને એટલે બધું જરી ગયું. હા, કાચરા બધા જર ગયા. વેલા એટલા રહ્યા, વેલા બી મરી ગયા. આ એક કાચરું બી નહીં ખાયું જડે. હા, પૂરું. ચાલો દોસ્તો, બાય બાય, તાતા. નવા વિડીયોમાં પાછા કાલે મળશું. તો હવે આ વીડિયો પૂરો. જય માતાજી, જય જોહાર, જય આદિવાસી.